અન્ય સમાચાર તરફ નજર કરીએ તો Junagadhના Lushalama સરકારી વાહને લીધો જીવ, જેમાં સરકારી ગાડીએ ત્રણ લોકોને અડફેટે લીધા અને એકનું કરુણ મોત નીપજ્યું. અધિકારી અને ડ્રાઈવર નશાની હાલતમાં હોવાનો આરોપ છે. સરકારી ગાડીમાંથી બિયરના ટીન પણ મળી આવ્યા છે. કુતિયાણાના પાણી પુરવઠા અધિકારી ગોવિંદ પાતર નશામાં હતા. પદયાત્રા કરીને જઈ રહેલા યુવકોને અડફેટે લીધા, જેમાં ખોરાસા નજીક ઘટના બનતા ચકચાર મચી ગયો. બંનેને સ્થાનિકોએ પકડીને પોલીસને સોંપ્યા છે.
અમે ચાર મિત્રો સત્તાધાર હાલીને જતા હતા. ખોરાસા ગામ વટી અને બોલેરો નિયો ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી, એ અમારા મિત્ર છે સુભાષભાઈ કાનાભાઈ ડાંગર, અને રોંગ સાઈડમાં અડફેટે લેતા એ બે શખ્સ હતા જે ફૂલ પીધેલી હાલતમાં હતા. તો એ ઠોકર મારી અને ડાયરેક્ટ એ જગ્યાએથી ભાગી ગયા. અમે આ ભાઈને લઈ અને મેંદરડા હોસ્પિટલે પહોંચાડ્યા. મેંદેડાથી ત્યાં એવું કહેવામાં આવ્યું કે થોડોક સિરિયસ કેસ છે, તો ત્યાંથી લઈ અને અમે અત્યારે જુનાગઢ સિવિલ હોસ્પિટલે પહોંચાડ્યા. તો આ ઘટના સ્થળે અમારે ભાઈનું મૃત્યુ થઈ ગયેલું છે. અને વંથલી તમારે જે અમારા ગામના બધા હતા, ગામના હવે અમારા લુશાળા ગામમાં જે એ શખ્સને રોકાયા ગાડીવાળાને, ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી હતી, બોલેરો નિયો ગાડી, તો ત્યાંથી એને વંથલી પોલીસ સ્ટેશને પછી અહીંયા ગાડી લઈ ગઈ, પોલીસ સ્ટેશને લઈ ગયા. અહીંયા ગાડીમાંથી દારૂ અને એવું બધું નીકળેલું છે અને એ જે બે શખ્સ હતા એ ફૂલ પીધેલી હાલતમાં હતા.
સરકારી ગાડી હતી કે?
સરકારી ગાડી હતી. સરકારી ગાડીમાં શું એવું છે કે દારૂ હોવો જોઈએ? સરકારી કર્મચારીને શું દારૂ પીવો જરૂરી છે?
ગામના ચાર વ્યક્તિ સત્તાધાર હાલીને જતા હતા. સામેથી ફોર વ્હીલ આવ્યું, રોંગ સાઈડમાં બે નશાની હાલતમાં હતા, રોંગ સાઈડમાં ઉડાડી નાખ્યા. એમાં અમારા મિત્ર છે સુભાષભાઈ કાનાભાઈ ડાંગરનું ચાલુ રસ્તે ડેથ થયેલું છે અને ત્રણ જણાની ઈજા થયેલ નથી. તો જેમ બને એમ આની કડક સજા થાય એવી અમારી માંગણી છે, કારણ કે બે બે વ્યક્તિ ફૂલ નશાની હાલતમાં હતા અને રોંગ સાઈડમાં ઉડાડેલા છે.
કઈ રીતની ઘટના બની?
ઘટનામાં ચારે ચાર વ્યક્તિ ખોરાસાથી ચા પાણી પીને આગળ હાલતા થયા. આ ગાડી આવીને સીધે સીધી રોંગ સાઈડમાં આવીને સીધે સીધા ઉડાડી નાખ્યા. ત્યાંથી એની પાછળ જે ફોર વ્હીલવાળા ભાઈ હતા એની સીધે સીધા ફોર વ્હીલમાં લઈને અને સીધા સીધા મેંદરડા ગયા હતા. મેંદરડાવાળા એવું કીધું કે આની ઇમરજન્સી તમે જુનાગઢ લઈ આવો.
વધુ માહિતી માટે સંવાદદાતા અતુલ વ્યાસ જોડાઈ ચૂક્યા છે. અતુલ, ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડીની અંદર બિયર તેમજ દારૂની બોટલો, અધિકારી છે, તેનો ડ્રાઈવર છે અને બિચારા માસૂમ જે નિર્દોષ પદયાત્રીઓ જતા હતા તેઓને અડફેટે લીધા છે. એકનું કરુણ મૃત્યુ પણ નીપજ્યું છે. પોલીસ તપાસ કઈ દિશામાં?
જે પ્રતિપાલ, આપને ચોક્કસ હતું કે જે રીતે વંથલી તાલુકાનું Lushala ગામ આવ્યું છે, Lushala ગામના છે તે 3 થી 4 યુવાનો પદયાત્રા કરીને સત્તાધાર જઈ રહ્યા હતા. ત્યારે લુશાળાથી થોડેક દૂર જતા હતા રસ્તા ઉપરથી, ત્યારે એક સામેથી બોલેરો કાર આવી હતી અને આ બોલેરો કારે છે તેને એક જે ચાર ગાડા જતા હતા તેની ઉપર ગાડી ચડાવી હતી, જેમાં એક યુવાન છે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો અને ત્રણને પણ સામાન્ય ઈજા થઈ હતી. આ જે બોલેરો ગાડી હતી તે પોરબંદર જિલ્લાના કુતિયાણા ગામની પાણી પુરવઠા વિભાગની હોવાનું હાલ સામે આવ્યું છે અને તેમાં જે પાણી પુરવઠા અધિકારી છે તે ગોવિંદ પરમાર અને ગોવિંદ પાતર તેમજ રાહુલ પાતર, આ બંને શખ્સો હતા અને ત્યાંના જે સ્થાનિકોના જણાવ્યા મુજબ આ બંને શખ્સો નશાની હાલતમાં હતા અને ડ્રાઈવરે જે રીતે બેફિકરાઈથી ગાડી ચલાવી છે તેને લઈ અને એક યુવાનનું છે તે ઘટના સ્થળે મોત થયું હતું અને ત્રણ લોકોને સામાન્ય ઈજા થઈ હતી. આ ઘટના બાદ લુશાળા ગામના લોકો ભેગા થયા હતા અને ગાડીને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પણ ડ્રાઈવરે છતાં પણ અવડી મોટી અકસ્માતને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. લુસાણા પાસે જે રેલવે ફાટક આવ્યું છે ત્યાં ગાડી ધીમી પડતા ગામ લોકોએ ગાડીને રોકી દીધી હતી અને અંદરથી જોયું તો આ બંને ફૂલ નશામાં હતા. ત્યારે ગામ લોકોએ આ ગાડી જે તે બોલેરો ગાડી છે તે સરકારી ગાડી છે તેને અને આ બંનેને લઈને વંથલી પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. વંથલી પોલીસ સ્ટેશને પહોંચ્યા બાદ જણાવવામાં આવ્યું હતું પોલીસ દ્વારા કે આ બંને શખ્સો છે તે નશાની હાલતમાં છે.
જી
ત્યારે ગાડીની તલાશી લેતા ગાડીની અંદરથી બિયરના ટીન મળી આવ્યા હતા. તેને લઈને પોલીસ પણ ચોંકી ઉઠી હતી કે આ રીતે જે સરકારી ગાડી છે, પાણી પુરવઠાની ગાડીની અંદરથી આ રીતે બિયરના ટીન મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી.
જી,
અને આ જે ડ્રાઈવર અને જે એના પુરવઠા અધિકારી છે ગોવિંદ પાતર તેમજ રાહુલ પાતરને ત્યાં લોકઅપમાં બેસાડ્યા. ત્યાર પછી પણ ગ્રામજનો છે તે ભારે રોષે ભરાયા હતા અને તાત્કાલિક આની સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ત્યારે પોલીસે પણ આ બંને શખ્સને લોકઅપમાં બેસાડી અને યોગ્ય રીતે કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. હાલ જે પદયાત્રીઓ
આભાર અતુલ માહિતી બદલ.